હવે અમે ચા બા પી લઈ. એલચી વાળી ચા.
જો આર્યા બધાય.
તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે છે હરાદ, હવે ચાલુ થઈ ગયા હરાદ અને આજે છે મારા દાદાનું શ્રાદ્ધ. તો આપણા ઘરે ખીરપુરીનો પ્રોગ્રામ છે, તો ચાલો હવે જમવા બેઠા તો તમને બતાવી દઉં. તો અત્યારે જમવામાં છે ભાજી, પૂરી, પાપડ, ખીર અને અહીંયા છે અમારા રુદ્રભાઈ જે જમી રહ્યા છે અને અહીંયા છે સિરિયલ ચાલુ છે અને અહીંયા બેઠા છે અમારા મેડમ જમવા.
અને સિરિયલમાં રોવા ધોવાનું હાલે છે.
અને બસ અમારે આવી રોવા ધોવાની સિરિયલ હોય ને એ જ આ લોકો જોતા હોય છે અને ખાસ કરીને મારા રુદ્રભાઈ. તો ચાલો હવે જમી લઈ, પછી તમને મળીએ.
One day later.
તો અત્યારે જો અમે ઉઠી ગયા છે અને આવી ગયા પાછું જવાનું હોય પ્રસંગમાં, થરાદમાં જવાનું છે. અમારા કુટુંબમાં જ છે, મારા કાકાને ત્યાં પ્રસંગ છે. તો આ જો તૈયાર બિયાર થઈ ગઈ છે અને અમારા તન્વીબેન તૈયાર થઈ રહ્યા છે.
થઈ ગઈ.
જો આ તન્વીબેનને તો તૈયાર થવામાં વાર બહુ જ લાગે. આ જો અહીંયા કામ બામ કરીને નવરી થઈ ગઈ, 7:15 વાગી ગયા છે. અહીંયા છે માતાજી. અને હવે અમે ચા બા પી લઈ અને તૈયાર બિયાર જો આપણે થઈ ગયા છે. ચા પી લઈ પછી ભાગી મકનસર પ્રસંગમાં.
A few moments later.
તો અમે મકનસર નીકળી ગયા છીએ.
અમે ઘરેથી નીકળી ગયા છે, જય મકનહર. મકનહરે પ્રસંગ.
તમે બ્લોગમાં રહી જાઓ એટલે ખબર પડે અમે ક્યાં જઈએ છીએ. મકનસર જાય છે પણ કેના ઘરે જાય છે.
જો એનો ગેટ, અહીંથી જવાય રખડે છે.
A few moments later.
અમે મકનસર પહોંચી ગયા છીએ. જો
જમીન એક ફેરે એક પગાર બીજે પગાર પાછો હતો એ નહીં થઈને ઊભી રહી.
ભાઈ કીર્તન ભજન કરી લઈએ છીએ. જો જો આ છે મારા ભાઈ.
આ જો અમારા અજય શેઠ ચા બનાવી રહ્યા,
એલચી નાખવાની,
એલચી વાળી ચા.
કેટલી નાખો? બધી
ના.
નાખી હોય એટલી તો જોઈશે. અને પોઈસરા જે નકરા એલચી નથી કાંઈ ઓરિજિનલ એવું છે.
તો અહીંયા જુઓ, શ્રાદ્ધની વિધિ ચાલુ થઈ ગઈ છે અને બધા ભાઈઓ આજુબાજુમાં બેસી ગયા છે.
પ્રસન્નતા પ્રાપ્ત્યર્થં ભૂર્ભુવસ્વઃ અત્રાદ્ય મહામંગલ્ય ફલપ્રદમા શુદ્ધ માસે સંવત 2081ના ભાદ્રપદ માસે શુદ્ધે કૃષ્ણપક્ષે પંચમ્યાયામ તિથો અદ્ય દિને દેવ ભૃગુ શુક્રવાસરાંતિકાયમ કશ્યપ ગોત્રસ્ય બરાસરા શાખાયમ અસ્મદ લીલાબેન પ્રેતસ્ય પ્રેતત્વ વિમુક્ત્યર્થમ અસદ્ગતિ વિનાશનાર્થમ સદ્ગતિ અક્ષય વિષ્ણુલોક ગૌલોક વૈકુંઠલોક પ્રાપ્ત્યત્વેન દિગ્રક્ષણ મંગલસારા ભૂમિ પૂજનમ, સૂર્યનારાયણ ધ્યાનમ, દીપસ્થ દેવતાનામ ધ્યાનમ, વિષ્ણુ પૂજનમ, નિત્ય તર્પણમ, પિંડદાનમ ક્રમેણૈવમહં કરૈ કરતાર તેન સ્યંદો શિવાગ્રયા અપગ્રહ સંતુ ભૂતાનિ સર્વેષામ વિરોધેન શ્રાદ્ધ કર્મ સમારંભ યોગ વિધિયાનગમ્ય વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. પૂર્વસ્વ ભગવતે મહાવિષ્ણવે નમઃ. ધ્યાય ધ્યાનમ સમર્પયામિ. યવાક્ષતમ ગૃહીત્વા.
ગોઠવણી થાવ પછી
તો જો આ છોકરાઓ બધા ઊભા રહી ગયા પીરસવા માટે.
અડધક બેઠા જ. બેહવાનું જોઈએ ને.
બધા જમવા બઈ ગયા છે, જુઓ બધાય બઈ ગયા છે. છેલ્લે, સૌથી છેલ્લે જમવામાં આ બધું છે. જો પૂરી શાક હતું, બીજું શાક હતું, એ બધું છે જમવામાં.
અમે બેઠા એનો
અને શાક જો મસ્ત છે, મસાલા વાળીને પાંદડા નહીં ખાય મેથીના. જો બધાએ તો જમી લીધું, ખાલી છેલ્લે હે પપ્પા ને એ બધા. જો આર્યા બધા,
બ્લોગમાં સીન લઈ લે. હાલો
આ જો બધાય જો
એને નથી લેવી. ના ના ના, નથી લેવી.
જો બધાય છે. મેં ફોટો પાડ્યો ને એટલે બધા જોવા આવ્યા. જો
તું ખાલી એમના
કાંઈ ઉતારું છું.
અમારો પાડે
આ છે બધાય ભાઈ.
હું
મમ્મી કાકીના બાપુના દુશ્મન
ચાલુ છે હો વિડીયો. બધા બોલો. ઈ આ તમને પેલા આવ્યું ને ભાઈ ને બેન હતી. જો આ જો
એને ઈ ભાગ જાજો.
તને કહું
આમ ફોટો પાડ લે.
થોડી માથું વેરે ફોટો આવી ગયો.
જો આ બધા ભાઈઓ છે. જો
વિડીયો ઉતારે આપણો.
આયવા દાદા, તમે કરાવો, આમ આઈ કરાવો. આય
આપણે ના ખાવ. હા, જો અહીંયા બધાની મોજ મસ્તી હાલે છે. અહીંયા બધા ઊભા રહી ગયા છે અને ખાઈને પીને જમીન નવરા થઈ ગયા બધા. બધા મોજ મસ્તી કરી રહી છે. આ જો અહીંયા ઊભા રહી ગયા. ખાઈ લીધું બધાએ? તો હવે ભાગો ઘરે જાઓ.
3 hours later.
તો હવે અહીંયા માલગાડું આવી રહ્યું છે. જો એ આવે માલગાડું, દેખાણું તમને? ફાઈટા કઈ બંધ થઈ ગઈ થોડીક વાર હાટું.
રફાડી છે ફાઈટા કેવું ભાઈ.
જો કેવી સુંદર છે. હજી વગાડો ને પાવો ભાઈ. હા બસ, હજી વગાડો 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 વગાડો. હા એમ હો. હજી વગાડો. આમાં એવું ન લઈએ હો ભાઈ, એક્સિડન્ટ થઈ જાય. ટાટા.
બાબા.
આવી ગઈ હવે. હવે કોઈ દી નો આવતી, રસ્તો ખરાબ કર્યો છે.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।